જય માતા ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે ભેંસો વેચવાની છે. ભેંસોની માહિતી આપું એ તમને પહેલાં થોડીક જાણકારી આપી દઉં કે મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ મિત્રો વીડિયો નાખીએ તો ડાયરેક્ટ તમારા આગળ આવી જાય. બાકી જોઈ લઈએ, આ ભેંસ ટોટલ જવાબદારી દેવાની છે. અને તમારે મિત્રો કોઈ પણ ભેંસ જાહેરાત નાખવાની હોય તો પણ મારા વોટ્સએપ નંબર આપેલ છે, તો ત્યાં તમે મારો કોન્ટેક કરી શકો છો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. તો આ કિંમત છે આની 1,40,000 રૂપિયા. 45 દિવસની કાચી, વેતર બીજું વિયા છે. ગામ સામોર, દાનાભાઈ આહિર નામ છે એનું. બાકી જોઈ લો તમે વીડિયો. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે. બાકી તમારે રૂબરૂ જઈ અને જોઈ લેવી. સામોર ગામ, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તમને આ ભેંસ જોવા મળશે. જોઈ લ્યો બાકી વીડિયો. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી એવું દાનાભાઈનું કહેવાનું થાય છે. બાકી તમારે રૂબરૂ જઈએ અહીંયા સામોર અને ભેંસ જોઈ લેવી. કિંમત 1,40,000 રૂપિયા રાખેલી છે. જોઈ લ્યો બાકી. અને મિત્રો, તમારે પણ પાછી કહી દઉં, એકવાર માહિતી કહી દઉં કે તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારો વોટ્સઅપ નંબર આપેલ છે, તો ત્યાં તમારો કોન્ટેક કરી શકો છો. કોઈ પણ પશુની જાહેરાત કરી દે. અને બને એટલો વિડીયોને શેર કરો, જેથી કોઈ મિત્રોને ભેંસું વેચવાની હોય તો ત્યાંથી તે અહીં આપણા ચેનલથી લે વેચ કરી શકે છે સરળતાથી. જોઈ લ્યો બાકી, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે. આના પછીની ભેંસ છે આપણે આ ગામ ખીજદળ, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. 65,000 રૂપિયા કિંમત, વેતર ચોથું અને 5.5 લીટર દૂધ કરે છે ભેંસ, એવું ભાઈનું કહેવાનું થાય છે. બાકી તમારે રૂબરૂ જઈ અને જોઈ લેવી ભેંસ. કિંમત સા ફિક્સ નથી, 65,000 રૂપિયા, કિંમતમાં ફેરફાર થઈ જશે 2 ભેંસોની. બાકી કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારીથી દેવાની છે. મેં અને મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.